સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની લાલિયાવાડીનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં માનસિક બીમારીથી પીડાતા વૃદ્ધને હોસ્પિટલે દાખલ કર્યા અને પરિવારના એક પણ સભ્યને સાથે ન રાખ્યા હતા અને માનસિક વૃદ્ધનું મોત થતાં તેના પરિવારજનોએ સ્મીમેર હોસ્પિટલ પર આક્ષેપો કર્યા હતા અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વારંવાર વિવાદમાં સપડાય છે, ત્યારે હાલમાં કતારગામ ખાતે રહેતા આર્શિત કાતરિયાએ સ્મીમેર હોસ્પિટલ સામે આક્ષેપો કર્યા છે અને તેણે જણાવ્યું હતું કે તેના પિતા રતિલાલ કાતરિયાને માનસિક બીમારીની સારવાર માટે સ્મીમેરમાં દાખલ કર્યા હતા, જ્યાંથી પહેલાં તો દર્દી સાથે કોઈને રહેવા ન દેવાયા બાદ થોડા જ સમયમાં હોસ્પિટલમાંથી ફોન આવ્યો કે તમારા દર્દીનું વેન્ટિલેટરની જરૂર પડશે અને ત્યારબાદ ફોન આવ્યો કે તમારા દર્દીનું અવસાન થયું છે. જોકે દર્દીનો મૃતદેહ જોવા માટે સ્વજનોને બોલાવ્યા બાદ ભીડ થશે તેમ કહી કાઢી મૂક્યા હતા અને ફરિયાદ કરવા જતાં ઇન્ચાર્જ નથી અને પંદર દિવસ પછી આવજો તેમ કહી પરિવારને રજાડ્યા હતા. જોકે હાલમાં મનપામાંથી સ્વજનોની તબિયત કેવી છે તેવો ફોન આવ્યો હતો, જેથી હોસ્પિટલ તંત્ર અને મનપા તંત્રનું સંકલન ન હોય અને મૃતકોની જગ્યાએ અન્યની ફાઇલ આપી હોય, જેથી હોસ્પિટલ તંત્ર સામે પગલાં લેવાની માંગ સાથે સુરત પોલીસ કમિશનર સાથે સુરત મનપા કમિશનર, કલેક્ટર, મેયર, શાસક પક્ષના નેતા અને વિરોધ પક્ષના નેતાને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
મારું નામ હર્ષિત કાતરિયા. મારા પિતાને ગત તારીખ ઓગણીસના રોજ સ્મીમેર હોસ્પિટલ ખાતે એડમિટ કર્યા હતા કોરોના પોઝિટિવ હોવાના કારણે. જ્યારે તેમને એડમિટ કર્યા ત્યારે તેમની સાથે એમની માનસિકની જે દવા હતી બીમારીની એ અમે સાથે આપી હતી. સાથે આપીને અમે ભલામણ પર કરી હતી કે આ દવા એમને રેગ્યુલર આપજો. પછી બે ત્રણ દિવસ પછી રિપોર્ટ પૂછ્યા તો અમને કોઈ રિપોર્ટ મળ્યા નહીં અને પિતાશ્રી દ્વારા એમ અમને એવું જાણવા મળ્યું કે અમને કોઈ દવા એવી આપવામાં આવતી નથી. ફરીવાર રજૂઆત કરી છતાં પણ કોઈ દવા આપી નહીં. ત્યાર પછી છવ્વીસ તારીખની વાત કરીએ તો બપોરે બારને આડત્રીસ કલાકે અંદરથી ડૉક્ટરનો કોલ આવ્યો કે તમારા પેશન્ટનું માનસિક સંતુલન ખોરવાઈ ગયું છે, એટલે એક વ્યક્તિએ ફરજિયાત અહીંયા બેસવું પડશે, એટલે તમે આરએમઓની પરમિશન લઈને તમે એક વ્યક્તિ બેસો. એટલે અમે આરએમઓ ઓફિસની અંદર મળવા ગયા, ત્યાં જયેશભાઈ હતા. એમણે એવું કીધું કે તમે આનંદ સરને મળો. આનંદભાઈએ અમને એવું કીધું કે હું કોઈ પણ સંજોગે તમને પરમિશન નહીં આપી શકું, તમારું પેશન્ટ ઇન કેસ એક્સપાયર થઈ જાય એટલે કે અવસાન પામે તો તમારી પોતાની જવાબદારી રહેશે, હું કોઈ જવાબદારી લેતો નથી. એટલે અમે ખૂબ આજીજી કરી, રિક્વેસ્ટ કરી, પગે પડ્યા છતાં અમને અમારી વિનંતી સ્વીકારી નહીં. ત્યારબાદ સાંજે એવો ફોન આવ્યો નવ વાગે કે તમારા પેશન્ટને વેન્ટિલેટર પર લેવામાં આવ્યા છે અને થોડાક ક્ષણોની અંદર એમનું અવસાન થયું છે એવી જાણ થઈ. અને ત્યાર પછી અગત્યની વાત એ કે જ્યારે અમને ડિસ્ચાર્જ થયા પછી એમની જે ફાઇલ આપી હતી એ ફાઇલ અમારી નહોતી, મારા પપ્પાની નહોતી, બીજા કોઈ વ્યક્તિની હતી. એટલે આના પરથી એવું જાણવા મળે કે મારા પિતાની જો ફાઇલ નથી તો એ ફાઇલ બીજા કોઈ વ્યક્તિની છે, તો એ વ્યક્તિ અત્યારે શું હશે, એની હાલત મૃત હશે કે જીવિત હશે, એની સારવાર કઈ ફાઇલ પર થતી હશે.
એની સારવાર જો બીજી કોઈ ફાઇલ પર થતી હશે તો એની સારવાર ઊંધી થશે. આજે અમારા પિતાની ફાઇલ જગ્યાએ બીજા કોઈની મળી છે તો મારા પિતાની સારવાર કઈ રીતે અને કઈ ફાઇલ પર કરી એ પણ જાણવાનું રહ્યું. અને મૃત થયા પછી પણ બે ત્રણ વખત એવા કોલ આવ્યા કે તમારા પિતાની હાલત કેવી છે. તો હું આપના માધ્યમથી મેં અત્યારે કલેક્ટરને, કમિશનરને, મેયરને બધાને રજૂઆત કરી છે અને આપના માધ્યમથી પણ એવું જ કહેવા માગું છું કે ભવિષ્યમાં આવી કોઈ તકલીફ ન પડે, આવી બેદરકારી ન રહે કે જેથી બીજા પરિવારના લોકો આનો ભોગ ન બને.
કોરોનાની મહામારીમાં પણ સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી હોય, જેને લઈ હાલ તો મૃતકના પરિવારને રજડવાનો વારો આવ્યો છે. Azhar Qureshi, G twenty four news.